દહેગામ તાલુકામાં ગાજવીજ વાવાઝોડા સાથે જોરદાર વરસાદ પડ્યો હતો. તેર એમએમ અને મોસમનો કુલ એકસો ને અઢાર એમએમ વરસાદ નોંધાયો છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં છેલ્લા બે દિવસથી વરસાદની સતત બેટિંગ ચાલુ થઈ જવા પામી છે. ચાર વાગ્યાથી ગાજવીજ અને વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે. રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. રસ્તામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. વાહન ચાલકો પરેશાન થયા છે. મોસમનો કુલ એકસો અઢાર મિલીમીટર વરસાદ નોંધાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.